ફ્રેક આવું હે અરે નવ આવું હે માવ બોલો જો ભઈ વંદે યોગી આય જાગમ ના માવ લેને નહી એલા માવ નહી લાય ને એલા પણ નઠી એલા પણ ફરવા ગયા ને હો માવ લેન ગયાતા અને એલા લોકડાઉન માં કેટલાનો માવો ખાતો તો આપણે 150 150 નો 150 નો ખાતો તો આટલા બધા માવા કેમ ખાવ હો માવા માં ભઈ એવું એમ કે તમે એક ટાઈમ ખાવાનું નું આપો તો હાલે પણ માવા જોઈ આ માવા નું હોય તો કામ કરવાનું મગજ જ નું હાલે